કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છો. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ભુરીયા વડવાળા મેલડીમાં અને આ છે ભુરીયા વડવાળા મેલડીમાંનો ગેટ, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે ભૂરિયો વડ અને ભુરીયા વડની નીચેમાં મેલડીમાનું મંદિર છે અને તે આ ભૂરિયો વડ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે મેલડીમાનું મંદિર. તો ચલો હવે મેલડીમાના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આ છે મેલડીમાં, તો તમે મેલડીમાના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, સૌથી પહેલા મંદિરની અંદર એન્ટર થતા મામાદેવનું મંદિર આવે છે અને પછી મેલડી માનું મંદિર આવે છે. તો મિત્રો, આ છે ત્યાંનું ગ્રાઉન્ડ અને અહીંયા દર રવિવારે મેલડી માનો 24 કલાકનો માંડવો હોય છે.
તો મિત્રો, આ છે ત્યાંના સ્ટોલ અને અહીંયા નાના છોકરાને રમવા માટેના રમકડા પણ મળી રહે છે. તો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો. કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને જય શ્રી રામ. તો મિત્રો, હવે ક્યાંનો વ્લોગ બનાવી તમે જરૂરથી કોમેન્ટ કરી.